અમારે એક પતિ પત્ની હતા, તાજા તાજા લગ્ન થયા. હા, તો પછી દરવાજા સુધી પત્ની મૂકવા જાય, ઓફિસે જાય ને સાહેબ, છૂટ કરી. પછી હું કે તમે મને એવા એવા લાગો છો. પતિ કે કેવો લાગુ છું? એ ન કહેવાય. પછી બીજે દિવસે તમે મને એવા એવા લાગો, એવા એવા લાગો. પતિ કે કેવો લાગુ? એ ન કહેવાય. ત્રીજે દિવસે તમે મને એવા એવા લાગો, કેવો લાગુ? તો એ ન કહેવાય. એક વરસ એક આયલું લે, એક વરસ પછી પતિનું મગજ ગયો, કેવો લાગુ કે નકર ભાંગી નાખો આજે, મારા બાપ જેવા લાગો છે. ઓલું હાલવા દીધું હતો, હું વાંધો હતો? ખોટું લાગ્યું બેન? જય શ્રી કૃષ્ણ. મોઢે બોલું માં તા તો હાચે જ મને નાનપણ સાંભળે. હે, પછી મોટપની બધી મજા મને કડવી લાગે. કાગડા એક દુહો છે. માં માં બોલીએ ને માં મોઢું પોળું થાય. બાપ બોલો બાપ, મોઢું પેક થઈ જાય. આપણા ઘરમાં માં હયા તોય માના ખોરામાં માથું રાખીને આડા પડો, મા માથે હાથ ફેરવે, વાળ વધે. તમારી સમજણ? પત્નીના ખોરામાં માથું રાખીને આડા પડો, પત્ની માથે હાથ ફેરવે, ચાંદો ઉઈગો ચોકમાં ઘાયલ, ચાંદો ઉઈગો ચોકમાં. સોનાના ભાવ ઘટ્યા નહીં, સીધો ધૂમો આવે 10,000નો. સાહેબ, માં તો માં છે. પત્ની જુએ લાવતો અને માં જુએ આવતો. હવાના પોરમાં ઓફિસેથી કારખાનેથી આવે એટલે પત્ની પૂછે કુછ કમાયા ક્યાં? ત્યારે માં એમ કે બેટા કુછ ખાયા ક્યાં? હું પ્રોગ્રામ પૂરો કરીને ઘેરે જાઉં, બેલ વગાડું, મારા ધર્મપત્ની દરવાજો ખોલવા ઊભો ન થાય, મારા બા બેલનો અવાજ સાંભળી જાય, દિવાલે આમ આમ છે ને ટેકો દેતા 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 આવી અને દરવાજો ખોલે. હું રૂમમાં પ્રવેશ કરું એટલે મને સૌથી પહેલું પૂછે, જીતુ ભૂખ લાગી હોય ને તો બરણીમાં મમરા પડ્યા છે. આ માં જ હોય છે.
किसी के हिस्से में दुकान आई, किसी के हिस्से में मकान आया, किसी के हिस्से में दुकान आई, किसी के हिस्से में मकान आया। मैं सबसे छोटा था, मेरे हिस्से में माँ आई। એક જ રોટલો હોય અને ખાવાવાળા 5 જણા હોય ત્યારે સૌથી પહેલા એ એમ કહે કે મને ભૂખ નથી લાગી, એ માં હશે. એક જ રોટલો હોય, એના 4 ટુકડા હોય ને ખાવાવાળા 5 હોય ત્યારે સૌથી પહેલાં એમ કહે કે મને ભૂખ નથી લાગી, એ માં હશે સાહેબ. હે, મારા માતુશ્રી 106 વર્ષ જીવા, 106 વર્ષ, 106 વર્ષે એને લાકડી નહોતી એના હાથમાં ને 106 વર્ષે ચશ્માય નહોતા. હા, એક દી મને કે જીતુ હું ગુજરી જાઉં ને હું મરી જાઉં પછી મારી વાંહે ભાગવત કથા બેહાડજે. મેં કીધું મરી જાઉં પછી શું કામ, સાંભળીને જ જાઉં. સામે બેહાડીને શાસ્ત્રીજીને લઈ આવીને 9 દી 7 દી સુધી આખી ભાગવત સંભળાવી. સાહેબ, ભગવાનની કૃપા હોય તો મા બાપને રાજી કરી દેજો. હા, સંપત્તિ કોઈની થઈ નથી ને થવાની નથી, મા બાપના આશીર્વાદ હશે ને પાછી મળી જાય. એક જ પ્રસંગ નાનો એવો કહી દઉં, વાતાવરણ સરસ છે ને સાંભળો છો બધા એટલે, બાકી સમય તો મારો પૂરો થઈ ગયો છે, ઓવર ટાઈમ કરું છું, સમજાતું નથી કાંઈ, એટલે હોના 200 કરશે એમ. હવે આ જોક્સ મારે કેન્સલ કરવો પડશે, કારણ કે આ તો હારા પકડી રાખે છે. એટલે જાય છે કે આવ્યા ખબર નથી પડતી. હા, જય શ્રી કૃષ્ણ જગ્યા. એ સાંભળો, આ બધી બેનું દીકરીઓ બધી માવતર વિનંત શાંત, ખોટું ન લગાડતો માં. બેસતું વરસ છે, આવતીકાલે બધી તૈયારી કરવાની, બધા મહેમાનો બધા આવતા હોય, બધી વસ્તુને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ કરવાનો. એક કંઈક પ્રસંગ સરસ યાદ આવતો હતો. હા, 70 વર્ષના ડોશીમાં, 70 વર્ષની માં પથારીમાં પડી છે, એકનો એક દીકરો માની સેવા કરે છે. હવે કમાણીમાં હું દીકરાને એક શાકભાજીની લારી હતી. હવે લારી એ જો ધ્યાન રાખવા જાય તો માની સેવા કોણ કરે, અને માની સેવા કરે તો લારીમાં કોણ જાય? માં એક દી કીધું, દીકરા તું રેકડીએ નથી જાતો, લારીએ ધંધો કરવા નથી જાતો શાકભાજીનો, કેવી રીતે માં જાવ, હવે તારી સેવા કરતું તને મૂકીને મરતી મૂકીને હું ત્યાં જાઉં ધંધો કરું.
એક દી માએ કીધું, દીકરા તું મારી સેવા કરસ ને તો તારી રેકડીનું ધ્યાન દેવદૂત રાખશે. જા, મારા આશીર્વાદ છે. હે, તારી રેકડીનું ધ્યાન ભગવાન રાખશે, દેવદૂત રાખશે, મારા આશીર્વાદ. દીકરાએ લારી ઉપર બોર્ડ મારી દીધું કે હું મારી માની સેવામાં છું, તમારે આમાંથી જે કાંઈ જોતું હોય લઈ લેવાનું અને જે કાંઈ હોય ને એ પેટીમાં પૈસા પધરાવી દેવાના. છોકરો સાંજે હિસાબ કરવા આવે ને, હા તો શાકભાજીને હોય એના કરતાં વધુ પૈસા નીકળે પેટીમાંથી, કારણ કે માએ આશીર્વાદ દીધા હતા ને, હે, કે હું તારી લારીનું ધ્યાન દેવદૂત રાખશે. હા, માવતરના આશીર્વાદ કોઈ દી નિષ્ફળ નથી જાતા સાહેબ, તમને વિશ્વાસ હોવો જોઈએ. હે, માના આશીર્વાદ કોઈ દી કે પિતાશ્રીના આશીર્વાદ કોઈ દી અફળ નથી જાતા, તમને એમાં એની ઉપર વિશ્વાસ હોવો જોઈએ સાહેબ. હા, તારી લારીનું ધ્યાન દેવદૂત રાખશે. છોકરો સાંજે હિસાબ કરે તો હોય એના કરતાં વધારાના પૈસા નીકળે. હા, ભગવાનનું નામ છે ને ક્યારેક બચાવી લઈએ. હું આપને, મારા મિત્ર છે જુનાગઢમાં રાજુભાઈ ભટ્ટ, સાહિત્યકાર છે, એકાદ વાર દર્પણભાઈ એ ગ્રુપનો કાર્યક્રમ રાખવા જેવો છે. આમ જુઓ, એ હું તમને એ 3-4 કલાક સુધી આનંદ કરાવે. એમાં શ્રીનાથજીની ઝાંખી, સુગમ સંગીત, ભજન સંધ્યા, આમ જુઓ.